આજે મહાપ્રભુજી વલ્લભાચાર્યનો પ્રાકટ્ય દિન, વલ્લભાચાર્ય જયંતી. ભક્તિના ક્ષેત્રમાં તેમણે કરેલા યુગ કાર્યને સમજવા એ વખતના મધ્યકાલીન યુગના ઇતિહાસ પર આપણે નજર નાખીએ. 16મી સદી હતી ત્યારે ઇસ્લામ ધર્મે ભારતમાં મૂળ ઘાલ્યા હતા. ઉત્તરમાં કાશ્મીર, હરદ્વાર, દિલ્હી, મથુરા તથા પશ્ચિમમાં બંગાળના દેશી રાજાઓના વિનાશની સાથે સાથે મુસલમાનોની સત્તા જામતી હતી. રાજપૂતાના અને માળવામાં ક્ષત્રિય રાજાઓના અંદરો અંદરના કલહને કારણે તેમનું વર્ચસ્વ પણ ઓસરી રહ્યું હતું. સમસ્ત દેશમાં તે વખતે રાજકીય અંધાધૂંધી હતી. રાજસત્તાના પલટા નીચે લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. સ્ત્રીઓની સ્થિતિ કફોડી હતી. વટાળ પ્રવૃત્તિએ માઝા મૂકી હતી. આડેધડ હિન્દુ મંદિરોનો ધ્વંસ થતો હતો. પરિણામે વૈદિક વિચારધારાની, હિન્દુ ધર્મની ઇમારતના પાયા ડગમગવા લાગ્યા. હિન્દુઓની ધાર્મિક ભાવનાને માર્ગદર્શન આપનાર ત્યારે કોઈ ન હતું. આવા અનાચાર, અત્યાચાર અને અંધાધૂંધીના કાળમાં સંવત 1535ના ચૈત્ર વદ એકાદશીના રોજ મહાપ્રભુ વલ્લભાચાર્યનો જન્મ થયો. તેમણે સાચા ધર્મના ઓજસ પાથર્યા અને વૈષ્ણવ ધર્મને યોગ્ય દિશામાં વાળ્યો. ભારતના જ્યોતિર્ધરોમાં મહાપ્રભુજીનું એક વિશેષ સ્થાન છે. લોક કલ્યાણ માટે તેમણે ત્રણ ત્રણ વાર ભારત યાત્રા કરી. જંગલોમાં, પર્વતોની તળેટીમાં, નદી કિનારાના અગમ્ય માર્ગો પર પડાવ નાખી શ્રીમદ ભાગવત ગ્રંથનું રહસ્ય લોકોને બતાવ્યું અને ભગવત પ્રાપ્તિનો સરળ રાહ દર્શાવ્યો. જે સ્થળોએ મહાપ્રભુજીએ પડાવ નાખ્યા હતા તે સ્થળો આજે 84 બેઠક તરીકે સુવિખ્યાત છે અને લાખો વૈષ્ણવોના શ્રદ્ધા કેન્દ્રો છે. ગૃહસ્થાશ્રમમાં રહીને પણ પ્રભુ પ્રાપ્તિ થઈ શકે છે, તે માટે દેહ દમનની કે સંન્યાસ લેવાની આવશ્યકતા નથી તે તેમણે સ્પષ્ટ સમજાવ્યું છે. મહાપ્રભુજીએ ભક્તિ માર્ગનો ઉપદેશ આપી પુષ્ટિ માર્ગની સ્થાપના કરી. સૈકાઓથી નિશ્ચેતન થયેલા લોકમાનસમાં ચેતના પ્રગટાવી. હિન્દુ જનતાને નવા આદર્શો આપવા નવી ભાવનાઓ જગાડી રૂઢ થયેલી પ્રગતિ અવરોધક જડ શૃંખલાઓને તોડી અને ભારતીય સંસ્કૃતિને પુનર્જીવિત કરી. જગન્નાથપુરીમાં પંડિતોની સભામાં રાજા દ્વારા પૂછાયેલા ચાર પ્રશ્નોના જવાબમાં વલ્લભાચાર્યની વિચારધારા સ્પષ્ટ થાય છે. રાજાએ પૂછ્યું, મુખ્ય શાસ્ત્ર કયું? જપ કરવા યોગ્ય મંત્ર કયો? મુખ્ય દેવ કોણ અને મુખ્ય કર્મ કયું? મહાપ્રભુજીના જવાબો હતા, ભગવાન શ્રીકૃષ્ણના મુખારવિંદથી ગાયેલી શ્રીમદ ભગવદ્ ગીતા એ એક જ શાસ્ત્ર છે. દેવકી પુત્ર શ્રીકૃષ્ણ એ એક જ દેવ છે. મંત્ર પણ એક જ, તેમનું નામ સ્મરણ, શ્રીકૃષ્ણ શરણમ મમ, અને શ્રીકૃષ્ણની સેવા અને તેનું કામ કરવું તે જ શ્રેષ્ઠ કર્મ છે.
તત્કાલીન જન સમાજને ધર્મનો સાચો રાહ મળ્યો. લોકોના એ હૃદય સમ્રાટ બન્યા અને લોકોએ તેમને પ્રભુ નહીં, મહાપ્રભુ તરીકે બિરદાવ્યા. મહાપ્રભુ વલ્લભાચાર્યનો ભક્તિ માર્ગ પુષ્ટિમાર્ગ કહેવાય છે. પુષ્ટિ એટલે ભગવાનનો અનુગ્રહ, શ્રીકૃષ્ણની કૃપા થવી એટલે જ પુષ્ટિમાર્ગ અને શ્રીકૃષ્ણની કૃપા એટલે આપણું પોષણ, અને તેને અનુસરીને જ મહાપ્રભુજીએ તેમના સિદ્ધાંતને પુષ્ટિમાર્ગ કહ્યો. પુષ્ટિ માર્ગમાં કોઈ સાધનની જરૂર હોતી નથી. પુષ્ટિ માર્ગની સ્પષ્ટતા સમજાવતા મહાપ્રભુજીએ અણુભાષ્યમાં લખ્યું છે કે સર્વ પુષ્ટિ જીવો ભગવાન શ્રીકૃષ્ણના દેહથી જ પ્રગટ થયા છે. તેમને સંસારના બંધન હોતા નથી. તેઓ સાધક, દાસ, પુત્ર, સખા, પ્રિયતમ યા અન્ય કોઈ સંબંધથી ભક્તિભાવથી પ્રભુ જોડે તદ્રુપ થઈ શકે છે. મહાપ્રભુજીએ પુષ્ટ જીવો માટે વૈષ્ણવ શબ્દ પ્રયોગ કર્યો છે. તેનો અર્થ વિષ્ણુરૂપ ભગવાન શ્રીકૃષ્ણથી અનુગ્રહિત થયેલો જીવ. આ કોઈ જ્ઞાતિ કે સમાજ માટેનો શબ્દ નથી, પણ જેનામાં વૈષ્ણવત્વ છે તેવી વૃત્તિ ધરાવતો જન સમુદાય એટલે વૈષ્ણવ. આજે વૈષ્ણવ હોવું તેને કેટલાક લોકો તુલસીની કંઠી અને તિલકને આવશ્યક માને છે. આ બાહ્યાચાર માત્ર માણસની વૃત્તિ સ્થિર કરવા માટે છે. તે યાંત્રિકતા કે જડતામાં ન ફેરવાવી જોઈએ. લશ્કરમાં સૈનિકનો યુનિફોર્મ તેને તેની શિસ્ત અને ફરજની સભાનતા યાદ કરાવે છે, તેમ કંઠી અને તિલકની પાછળ પણ આ સ્થિર વૃત્તિની જ અપેક્ષા છે. શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગમાં તિલક, કંઠી ઇત્યાદિનો આગ્રહ ચોક્કસ રાખ્યો છે, પરંતુ તે શા માટે ધારણ કરવું તેનું તર્કસંગત લખાણ ક્યાંય વાંચવામાં આવ્યું નથી. સંભવ છે કે તે કાળમાં બધે જ યવનોનું વર્ચસ્વ હતું. તે પરિસ્થિતિમાં સાચા વૈષ્ણવની ઓળખ થાય તે દ્રષ્ટિથી કદાચ મહાપ્રભુજીએ કંઠીનો નિર્દેશ કર્યો હોય. કંઠીનું આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ જીવન વિકાસમાં મહત્વ છે. આપણે ત્યાં પ્રણાલિકા છે કે ભગવાનને ભોગ કે જળ ધરીએ તો તેમાં તુલસીદલ મૂકીને "ઇદમ ન મમ, શ્રીકૃષ્ણ અર્પણમસ્તુ" એમ કહીએ છીએ. એટલે કે આ મારું નથી, ભગવાન કૃષ્ણને અર્પણ કરું છું એમ કહીને આપણે ભગવાનને અર્પણ કરતા રહ્યા છે. તે જ રીતે આ દેહ મારો નથી, તારો છે, તેને પ્રભુ કાર્ય માટે અર્પિત કર્યો છે, એ સમર્પિત ભાવથી તેના ઉપર પણ તુલસીદલ મૂકવાનું. પરંતુ શરીર ઉપર તુલસીદલ રહે નહીં, તેથી તુલસીના મણકા પરોવી તુલસીની માળા અર્પિત ભાવથી ધારણ કરવાની, એ જ આ તુલસીની કંઠી પાછળનું રહસ્ય હોવું જોઈએ.
ભગવાનનું પૂજન શુદ્ધ બુદ્ધિથી જ થાય અને બુદ્ધિનું સ્થાન મસ્તકમાં છે, તેથી જ કપાળમાં ચાંદલો, તિલક કે ત્રિપુંડ કરવાનું. તિલક એ બુદ્ધિનું પૂજન છે. કઈ રીતે કરવું, શાનું કરવું એ મહત્વનું નથી, પણ બુદ્ધિ દ્વારા જ જીવનને પુષ્ટ કરી શકાય છે તે સમજણથી તિલક કરવાની ભાવના છે. મહાપ્રભુજીએ તિલક અને કંઠીનો જે આદેશ આપ્યો છે તેની પાછળનું હાર્દ કંઈક આવું જ હોવું જોઈએ. મહાપ્રભુજીના શુદ્ધાદ્વૈતવાદને પણ સમજીએ. સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર અને સંહારક ભગવાનની સમજણ આપતા મહાપ્રભુજી સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં જણાવે છે કે ઈશ્વર એ સતરૂપ, આનંદરૂપ, જ્ઞાનરૂપ, પ્રકાશરૂપ ચૈતન્ય સ્વરૂપ છે. તેનામાં પ્રાકૃત ગુણોનો નિષેધ છે, તેથી તે નિર્ગુણ નિરાકાર છે અને લૌકિક ગુણો સાથે આકાર લે છે, અવતાર લે છે, તેથી તે સગુણ સાકાર પણ છે. મહાપ્રભુજીના મત મુજબ જગત એ બ્રહ્મમય છે, તે સત્ય છે, મિથ્યા નથી. કારણ જગતને બ્રહ્મે લોકવત્તુ લીલા કૈવલમ, લીલા કરવા માટે સૃષ્ટિ નિર્માણ કરી. પણ સંસારની નિર્મિતિ જીવની અહંતા અને મમતામાંથી થાય છે, તેથી તે મિથ્યા છે. અને સંસારનું આ મિથ્યા તત્વ કાઢવા માટે, મમતા અને અહંતા દૂર કરવાના ઉપાય માટે મહાપ્રભુજીએ ભક્તિનું માધ્યમ સમજાવ્યું. તે માટે તેમણે બે સંસ્કાર દીક્ષા પણ બતાવી છે. એક સંસ્કાર છે શરણ દીક્ષાનો અને બીજો સંસ્કાર છે બ્રહ્મ સંબંધ, મતલબ આત્મનિવેદનનો. શ્રીકૃષ્ણ શરણમ મમ એ શરણ દીક્ષાનો મંત્ર છે. ભગવાનને, શ્રીકૃષ્ણને શરણે જવાનું અને તે આપણને સંભાળશે, આપણું સંરક્ષણ કરશે અને આવશ્યકતા મુજબ મદદ કરશે. આ ભાવ, આ વિશ્વાસ શરણ દીક્ષામાં છે. માનવીય મનમાં શરણ દીક્ષાનો વિશ્વાસ દ્રઢ થયા પછી તે બ્રહ્મ સંબંધનો અધિકારી બને છે. બ્રહ્મ સાથેનો સંબંધ એટલે બ્રહ્મ સંબંધ, આત્મનિવેદન એટલે બ્રહ્મ સંબંધ. પરંતુ આજે ઘણીવાર પ્રચારના ઉદ્દેશથી અથવા તો સંપ્રદાયમાં અનુયાયીઓની સંખ્યા વધે એ હેતુથી યાંત્રિક રૂપે બ્રહ્મ સંબંધની દીક્ષા આપવામાં આવે છે. વિવેકપૂર્ણ સમજણના અભાવે બ્રહ્મ સંબંધ એક નિષ્પ્રાણ, ચેતનાહીન, જડ કર્મકાંડ જ બની ગયો છે. મન ઘણું ચંચલ છે. લાખ પ્રયત્ન છતાં મન ભગવાનમાં સ્થિર થતું નથી. તેથી પુષ્ટિ માર્ગની ભક્તિમાં ભગવત સેવાને મહત્વ અપાયું છે. સેવાના ત્રણ પ્રકાર બતાવ્યા છે.
તનુજા સેવા એટલે દેહથી, શરીરથી કરવાની સેવા. વિત્તજા સેવા એટલે વિત્તથી, દ્રવ્યથી, પૈસાથી થતી સેવા. દાખલા તરીકે પ્રભુને વસ્ત્રો ધરવા, ભોગ ધરવો, અલંકાર ધરવા, પ્રભુના ઉત્સવો ઉજવવા વગેરે. અને શ્રેષ્ઠ સેવા એ માનસી સેવા છે. તનુજા અને વિત્તજા સેવા એ સાધનરૂપ છે. તેનાથી મનને ધીમે ધીમે પ્રભુમાં એકાગ્ર કરવાનો અભ્યાસ એટલે જ માનસી સેવા. મહાપ્રભુજીને નવનીત પ્રિયાજીનું સ્વરૂપ અતિ પ્રિય હતું, તેથી પુષ્ટિમાર્ગમાં બાલકૃષ્ણની ઉપાસના પ્રચલિત થઈ હશે તેવું અનુમાન કરી શકાય. અહીં પ્રભુ માટે માતૃવત્સલ્ય ભાવ ઊભો કરવાનો છે. આની પાછળનું મનોવિજ્ઞાન પણ ધ્યાનમાં લેવું જરૂરી છે. મા બાળક પાસે કદી માંગે પણ નહીં અને બાળકની સામે રડે પણ નહીં. બાલકૃષ્ણની સેવા પાછળ આ જ ભાવ છે કે જેના જીવનમાંથી માંગવું પણ ગયું અને રડવું પણ ગયું, તેના જીવનમાં જ પુષ્ટિ આવે છે. અન્યાશ્રય વિશે પુષ્ટિમાર્ગીઓમાં ખોટી ભ્રાંત સમજણ ઘર કરી ગઈ છે. અન્યાશ્રયનો એવો અર્થ નથી કે શ્રીકૃષ્ણ ભગવાન સિવાય અન્ય કોઈ ભગવાનનું નામ ન લેવું, અન્ય કોઈ ભગવાનના દર્શન ન કરવા, અને જો નામ લીધું હોય કે દર્શન કર્યા હોય તો તે અપરાધ ગણાય. શું ખરેખર ભક્તિની ટોચ ઉપર બેઠેલા મહાપ્રભુજીએ અન્યાશ્રયનું આ રીતે અર્થઘટન કર્યું હશે? સ્વયં મહાપ્રભુજી પોતે ચિત્રકૂટ ગયા છે, કાશી, ઉજ્જૈન, રામેશ્વર, કેદારનાથ અને બીજા ઘણા તીર્થધામોમાં ગયા છે અને ત્યાં ભાગવતનું મહાત્મય તેમણે કહ્યું છે, તો તે આવું તો અર્થઘટન કરી જ ન શકે. અન્યાશ્રયનો સરળ અર્થ એટલો જ છે કે ભગવાનના શરણે જવું. અને ભગવાન એટલે ષટગુણયુક્ત કોઈ પણ ચૈતન્ય શક્તિ, પછી તે શિવ હોય, ગણપતિ હોય કે મા જગદંબા. વિશ્વમાં પ્રભુ સિવાય કોઈ સમર્થ નથી, તેથી માત્ર તેનો જ આશ્રય લેવો, બીજા કોઈનો નહીં. જે વ્યક્તિની જે ઈશ્વરમાં શ્રદ્ધા હોય તેના શરણે જવું, આ અર્થ અન્યાશ્રયમાં ફલિત થાય છે. ભક્તિના સમ્રાટ મહાપ્રભુજીએ મલેચ્છક્રાંત ભારતને એક સરળ ઈશ્વર પ્રાપ્તિની વિચારધારા આપી. મહાપ્રભુજીએ સમજાવેલી પુષ્ટિ માર્ગની વિચારધારામાં કોઈ બદલ ન કરતા આપણે કાળને અનુરૂપ પરિપ્રેક્ષ્યમાં તેને સમાજ સમક્ષ મૂકીશું તો જ આજે સાચો વલ્લભાચાર્ય પ્રાકોત્સવ ઉજવ્યો ગણાશે. જય શ્રી કૃષ્ણ.